દોસ્તો જય ગુરુ જય ગુરુ દોસ્તો આ વિડિયોમાં બન્યા રેજો કેમ કે આ વિડિયો મજા આવે અરે અરે આપણે એટલે નહીં આપણે આપણે અહીં બોલતા ગમે ત્યારે એટલે જય ગુરુ એટલે જય ગુરુ એટલે બગરો રંગા તો આ વિડિયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો

tarte khatar nak tidu hmm. khatar nacu ala ko hmm. pomrau dia mata toto ana dia ta ketla dia ta ganya ta ganya ta ganay me boda boda te boda to hu are aa aa ho bal aa gaya hai na bada tarte દિલસે ધન્યવાદ દોસ્તો આવડી જુને તને બોલતા વાદ્રા જેવો કરતો વામ કરેલા હજી કરે તો મોજ દોસ્તો કોમેડી કેવી લાગી બાય બાય